આધાશીશીમાં માથાનો દુખાવો થાય અને ગોળી લઈને સૂઈ જવું એ કોઈ ઈલાજ નથી. ખરેખર એમનું મૂળ કારણ ગોતી અને ઘરેથી જ ઈલાજ ચાલુ કરો. હજારો દર્દીઓને જોયા પછી અમે એ તારણ પર આવ્યા છીએ, જેમાં આ 12 કારણો મોટાભાગના દર્દીઓમાં માઇગ્રેનના દર્દ માટે હોતા હોય છે, જેમાં ધૂળ, ધુમાડો, અત્તર સ્પ્રેની ગંધ, ચોકલેટ, બરફ, સોસ, જામ, પ્રિઝર્વેટિવ્સ, ખટાશ કે આથાવાળી વસ્તુઓ, કપાળ પર લાગતો ડાયરેક્ટ તડકો કે વધારે પડતું કોમ્પ્યુટર વર્ક, આ કારણોમાંથી કોઈને કોઈ કારણ હોતું હોય છે. તો તમે પણ જો માથાનો દુખાવો કે માઇગ્રેન ચાલુ છે તો આ 12 કારણોનું એક ચેકલિસ્ટ બનાવો. એમાંથી કયું કારણ ચાલુ છે એ કારણને દૂર કરો તો 50થી 70% માઇગ્રેનના દર્દો તો શાંત પડી જ જતા હોય છે. એમ છતાં જો દુખાવો થાય તો આયુર્વેદની પંચકર્મની નસ્ય સારવાર એ આનો સચોટ અને એકદમ સુપરહિટ ઇલાજ છે. તો માઇગ્રેનની વધુ વિગત માટે મેસેજ કરો માઇગ્રેન કે કેતુ આયુર્વેદની મુલાકાત લો. તો હવે ખાલી દવાઓથી રોગને નહીં, પરંતુ એનું કારણ જાણી અને મૂળમાંથી રોગને દૂર કરો.